નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips YouTube ચેનલની અંદર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ગુજરાતના કયા જિલ્લામાં કેટલા અને કયા તાલુકાઓ આવેલા છે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવીશું. નંબર એક, અમદાવાદ જિલ્લો. તેની અંદર કુલ અગિયાર તાલુકાઓ આવેલા છે. તેમાં અમદાવાદ સિટી પૂર્વ, અમદાવાદ સિટી પશ્ચિમ, બાવળા, દસક્રોઈ, દેત્રોજ, રામપુરા, ધંધુકા, ધોલેરા, ધોળકા, માંડલ, સાણંદ અને વિરમગામ. નંબર બે, અમરેલી જિલ્લો. તેની અંદર પણ અગિયાર તાલુકાઓ આવેલા છે. તેમાં અમરેલી, બાબરા, બગસરા, ધારી, જાફરાબાદ, કુંકાવાવ, લાઠી, રાજુલા, સાવરકુંડલા, લીલિયા અને ખાંભા. નંબર ત્રણ, આણંદ જિલ્લો. તેની અંદર કુલ આઠ તાલુકાઓ આવેલા છે, જેમાં આણંદ, આંકલાવ, બોરસદ, ખંભાત, પેટલાદ, સોજિત્રા, તારાપુર અને ઉમરેઠ. નંબર ચાર, અરવલ્લી જિલ્લો, જેની અંદર કુલ છ તાલુકાઓ આવેલા છે, જેમાં મોડાસા, બાયડ, ભિલોડા, ધનસુરા, માલપુર અને મેઘરજ. ત્યાર પછી નંબર પાંચ, બનાસકાંઠા જિલ્લો, જેની અંદર કુલ ચૌદ તાલુકાઓ આવેલા છે, જેમાં પાલનપુર, અમીરગઢ, ભાભર, દાંતા, દાંતીવાડા, ડીસા, દિયોદર, ધાનેરા, કાંકરેજ, થરાદ, વડગામ, વાવ, સુઈગામ અને લાખણી. નંબર છ, ભરૂચ જિલ્લો, જેની અંદર કુલ નવ તાલુકાઓ આવેલા છે, જેમાં ભરૂચ, આમોદ, અંકલેશ્વર, હાંસોટ, જંબુસર, ઝઘડિયા, વાગરા, વાલિયા અને નેત્રંગ. નંબર સાત, ભાવનગર જિલ્લો, જેની અંદર કુલ દસ તાલુકાઓ આવેલા છે, જેમાં ભાવનગર, ગારિયાધાર, વલભીપુર, મહુવા, ઘોઘા, જેસર, પાલીતાણા, સિહોર, તળાજા અને ઉમરાળા. નંબર આઠ, બોટાદ જિલ્લો, જેની અંદર કુલ ચાર તાલુકાઓ આવેલા છે, બોટાદ, બરવાળા, ગઢડા અને રાણપુર. નંબર નવ, છોટાઉદેપુર જિલ્લો, જેની અંદર કુલ છ તાલુકાઓ આવેલા છે, જેમ કે છોટાઉદેપુર, બોડેલી, પાવી જેતપુર, કવાંટ, નસવાડી અને સંખેડા. નંબર દસ, દાહોદ જિલ્લો, જેની અંદર કુલ નવ તાલુકાઓ આવેલા છે, જેમ કે દાહોદ, દેવગઢ બારિયા, ધાનપુર, ફતેપુરા, ગરબાડા, લીમખેડા, ઝાલોદ, સંજેલી અને સિંગવડ. નંબર અગિયાર, ડાંગ જિલ્લો, જેની અંદર કુલ ત્રણ તાલુકાઓ આવેલા છે, જેમાં આહવા, સુબીર અને વઘઈ.
નંબર બાર, દેવભૂમિ દ્વારકા જિલ્લો, જેની અંદર કુલ ચાર તાલુકાઓ આવેલા છે, જેમાં ખંભાળિયા, દ્વારકા, ભાણવડ અને કલ્યાણપુર. નંબર તેર, ગાંધીનગર જિલ્લો, જેની અંદર કુલ ચાર તાલુકાઓ આવેલા છે, જેમ કે ગાંધીનગર, દહેગામ, કલોલ અને માણસા. નંબર ચૌદ, ગીર સોમનાથ જિલ્લો, જેની અંદર કુલ છ તાલુકાઓ આવેલા છે, જેમ કે પાટણ, વેરાવળ, ગીર ગઢડા, કોડીનાર, સુત્રાપાડા, તાલાલા અને ઉના. પંદર, જામનગર જિલ્લો, જેની અંદર કુલ છ તાલુકાઓ આવેલા છે, જામનગર, ધ્રોળ, જામજોધપુર, જોડિયા, કાલાવડ અને લાલપુર. નંબર સોળ, જુનાગઢ જિલ્લો, જેની અંદર કુલ દસ તાલુકાઓ આવેલા છે, જેમ કે જુનાગઢ શહેર, જુનાગઢ ગ્રામ્ય, ભેંસાણ, કેશોદ, માળિયા, માણાવદર, માંગરોળ, મેંદરડા, વંથલી અને વિસાવદર. નંબર સત્તર, કચ્છ જિલ્લો, જેની અંદર કુલ દસ તાલુકાઓ આવેલા છે, જેમ કે ભુજ, અબડાસા, ભચાઉ, ગાંધીધામ, મુન્દ્રા, નખત્રાણા, અંજાર, લખપત, માંડવી અને રાપર. અઢાર, ખેડા જિલ્લો, જેમાં કુલ દસ તાલુકાઓ આવેલા છે, જેમ કે ખેડા, નડિયાદ, ગળતેશ્વર, કપડવંજ, કઠલાલ, મહુધા, માતર, મહેમદાબાદ, ઠાસરા અને વસો. ઓગણીસ, મહીસાગર જિલ્લો, જેની અંદર કુલ છ તાલુકાઓ આવેલા છે, જેમ કે લુણાવાડા, બાલાસિનોર, કડાણા, ખાનપુર, સતરામપુર અને વીરપુર. વીસ, મહેસાણા જિલ્લો, જેની અંદર કુલ દસ તાલુકાઓ આવેલા છે, જેમ કે મહેસાણા, બેચરાજી, વડનગર, વિજાપુર, જોટાણા, કડી, ખેરાલુ, સતલાસણા, ઊંઝા અને વિસનગર. નંબર એકવીસ, મોરબી જિલ્લો, જેની અંદર કુલ પાંચ તાલુકાઓ આવેલા છે, જેમ કે મોરબી, હળવદ, માળિયા, ટંકારા અને વાંકાનેર. નંબર બાવીસ, નર્મદા જિલ્લો, જેની અંદર કુલ પાંચ તાલુકાઓ આવેલા છે, જેમ કે ડેડિયાપાડા, ગરુડેશ્વર, નાંદોદ, સાગબારા અને તિલકવાડા. નંબર ત્રેવીસ, નવસારી જિલ્લો, જેની અંદર કુલ છ તાલુકાઓ આવેલા છે, જેમ કે નવસારી, વાંસદા, ચીખલી, ગણદેવી, જલાલપોર અને ખેરગામ.
નંબર ચોવીસ પંચમહાલ જિલ્લો, જેની અંદર કુલ સાત તાલુકાઓ આવેલા છે, જેમ કે ગોધરા, ઘોંઘબા, હાલોલ, જાંબુઘોડા, કાલોલ, મોરવા હડફ અને શહેરા. નંબર પચીસ પાટણ જિલ્લો, જેની અંદર કુલ નવ તાલુકાઓ આવેલા છે, જેમ કે પાટણ, ચાણસ્મા, હારીજ, રાધનપુર, સમી, શંખેશ્વર, સાંતલપુર, સરસ્વતી અને સિદ્ધપુર. નંબર છવ્વીસ પોરબંદર જિલ્લો, જેની અંદર કુલ ત્રણ તાલુકાઓ આવેલા છે, જેમાં પોરબંદર, કુતિયાણા અને રાણાવાવ. નંબર સત્યાવીસ રાજકોટ જિલ્લો, જેની અંદર કુલ અગિયાર તાલુકાઓ આવેલા છે, જેમ કે રાજકોટ, ધોરાજી, ગોંડલ, જામકંડોરણા, જસદણ, જેતપુર, કોટડા સાંગાણી, લોધિકા, પડધરી, ઉપલેટા અને વિંછિયા. અઠ્યાવીસ સાબરકાંઠા જિલ્લો, જેની અંદર કુલ આઠ તાલુકાઓ આવેલા છે, જેમાં હિંમતનગર, ઈડર, ખેડબ્રહ્મા, પ્રાંતિજ, તલોદ, વડાલી, વિજયનગર અને પોશીના. ઓગણત્રીસ સુરત જિલ્લો, જેની અંદર કુલ નવ તાલુકાઓ આવેલા છે, જેમ કે બારડોલી, કામરેજ, ચોર્યાસી, મહુવા, માંડવી, માંગરોળ, ઓલપાડ, પલસાણા અને ઉમરપાડા. ત્રીસ સુરેન્દ્રનગર જિલ્લો, જેની અંદર કુલ દસ તાલુકાઓ આવેલા છે, જેમ કે ચોટીલા, ચુડા, દસાડા, ધાંગધ્રા, લખતર, લીંબડી, મૂળી, સાયલા, થાનગઢ અને વઢવાણ. નંબર એકત્રીસ તાપી જિલ્લો, જેની અંદર કુલ સાત તાલુકાઓ આવેલા છે, જેમ કે વ્યારા, નિઝર, સોનગઢ, ઉચ્છલ, વાલોડ, ડોલવણ અને કુકરમુંડા. નંબર બત્રીસ વડોદરા જિલ્લો, જેની અંદર કુલ આઠ તાલુકાઓ આવેલા છે, જેમ કે વડોદરા, ડભોઈ, ડેસર, કરજણ, પાદરા, સાવલી, શિનોર અને વાઘોડિયા. નંબર તેત્રીસ વલસાડ જિલ્લો, જેની અંદર કુલ છ તાલુકાઓ આવેલા છે, જેમ કે વલસાડ, ધરમપુર, કપરાડા, પારડી, ઉમરગામ અને વાપી. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે ગુજરાતના કયા જિલ્લામાં કેટલા અને કયા કયા તાલુકાઓ આવેલા છે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર જોઈ. તો જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, તથા જો તમે આની પીડીએફ બુક ડાઉનલોડ કરવા માંગતા હોય તો અમારી ટેલિગ્રામ ચેનલને જોઈન કરવાનું ભૂલતા નહીં, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદરથી મળી જશે.